આમાં મેં પહેલાં 2 ચમચી ઘી નાખ્યું. ઘી થોડું ગરમ થયું એટલે લીલી હળદર આવે છે, અત્યારે બહુ તાજી આવે છે લીલી હળદર. લીલી હળદરને છીણી લીધી હતી અને ધોઈને છીણી લીધી હતી. છીણીને પછી એને મિક્સરમાં એક રસ કરી નાખી હતી. એ અત્યારે મેં સાંતળી લીધી છે અને એની સાથે મિક્સરમાં મેં કાજુ અને બદામનો પણ સાંતળી લીધા હતા, એ પણ નાખી દીધા છે. હવે આમાં 1 ચમચી ઘી નાખીને મેં ગોળનો પાયો કરું છું. ગોળનો બરાબર પાયો થઈ જાય એટલે ઓગળી જશે ને થોડો, એટલે એમાં હું દૂધ નાખીશ. થોડું દૂધ નાખીશ લિમિટમાં. પછી એને બરાબર હલાવવાનું છે. એને ગોળને અને દૂધ અને 1 ચમચી ઘી નાખ્યું છે, એને બરાબર હલાવવાનું છે. એ બરાબર એક રસ થઈ જશે. આ ચણાના લોટને મેં 1 ચમચી ઘીમાં શેકી લીધો હતો. એક મોટી ચમચી ઘી નાખી અને એમાં ચણાના લોટને શેકી લીધો હતો. એ હવે મેં એમાં ઉમેરી દીધો છે. હવે મેં જે લીલી હળદર અને કાજુ બદામ બંનેને મિક્સરમાં એક રસ કરીને જે રાખ્યા હતા, એને મેં એકવાર તો ઘીમાં સાંતળી લીધા છે. 1 ચમચી 2 ચમચી ઘી નાખી અને સાંતળી લીધા હતા, એ બી રેડી જ હતું. એને હવે અંદર નાખી દઈશું. હવે થોડી વાર આપણે આવી રીતે હલાવીશું ને એટલે લીલી હળદરનો હલવો તૈયાર થશે. આ એકદમ હેલ્ધી હોય છે. શિયાળામાં આ વસ્તુ ખાવી જ જોઈએ, કારણ કે અંદરથી જો સ્ટ્રોંગ થવું હોય ને તો આવી વસ્તુ ખાવી જોઈએ. ચારે ચાર મહિના શિયાળામાં. લીલી હળદરનો હલવો તૈયાર છે આપણી પાસે.